Banaskantha જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ વીજી પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ સ્ટાફના પીએસઆઈ એસબી રાજગોર, નરેશભાઈ, રાજેશભાઈ, મુકેશભાઈ પરમાર, અલ્પેશકુમાર સહિતની ટીમે ડીસા શહેર ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીની હકીકતને આધારે ડીસા ગાયત્રી મંદિર પાસે રોડ પરથી એક શંકાસ્પદ નંબર પ્લેટ વગરનું ગ્રે કલરનું એક્ટિવા સાથે એક ઇસમને પકડેલ અને જેના કબજામાં એક્ટિવાની તપાસ કરતા જેની આગળ પાછળ આરટીઓ નંબર ન હોવાથી એક્ટિવા ચાલક ભાઈલાલ ઉર્ફે દડિયો, જેની પાસેથી આ એક્ટિવા ગાડીના કાગળો માંગતા પોતાની પાસે નથી હોવાનું જણાવી ગલ્લા તલ્લા કરતો હતો અને વધુ પૂછપરછ કરતા આ એક્ટિવા આઠેક દિવસ અગાઉ ડીસા બેકરી કુવા વહોળામાંથી ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું. અને આ એક્ટિવા બાબતે ખાતરી તપાસ કરતા ડીસા શહેર ઉત્તર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતામાં ગુનો થયેલો હતો અને તે રીતે તેની નોંધ પણ પડેલી હતી. ત્યારબાદ આ એક્ટિવાને કબજે કરીને આ ચાલક ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.